વઢવાણી રાયતા મરચાનું નામ આવતા જ મોંમાં પાણી આવી જાય. સુરેન્દ્રનગરનું વઢવાણનું આ ગૃહ ઉદ્યોગ દેશ વિદેશમાં રાયતા મરચાની સોડમ ફેલાવીને મહિલાઓને આત્મનિર્ભર બનાવી રહ્યું છે.
સુરેન્દ્રનગરનું વઢવાણ તેના પ્રખ્યાત વઢવાણી મરચા માટે જાણીતું છે, જેમાં ખાસ કરીને વઢવાણી રાયતા મરચાનું નામ મોઢામાં પાણી લાવી દે છે. હાલમાં અહીં એક ગૃહ ઉદ્યોગ ધમધમી રહ્યો છે, જ્યાં આ રાયતા મરચાનું ઉત્પાદન અને વેચાણ થઈ રહ્યું છે. આ ગૃહ ઉદ્યોગ દ્વારા દર વર્ષે સિઝનમાં આઠથી દસ હજાર કિલો રાયતા મરચાનું ઉત્પાદન થાય છે, જેના થકી ચાળીસથી પચાસ મહિલાઓને રોજગારી મળી રહી છે. આ મરચાની વધતી માંગના કારણે ગુજરાત, અન્ય રાજ્યો તેમજ વિદેશમાં વસતા ગુજરાતીઓને પણ તેનો ચસ્કો લાગ્યો છે. પરિણામે વઢવાણી રાયતા મરચાના સ્વાદની સોડમ સાત સમુંદર પાર સુધી પ્રસરી છે.
અમારે ત્યાં અત્યારે શિયાળાની સિઝનમાં જે પ્રખ્યાત વઢવાણી મરચાં છે તે અમારા ગામ તો શું, પણ ત્યાં દેશ વિદેશમાં પણ અમારો આનો સ્વાદનો બધા આનંદ માણે છે. અને અમારે અહીંયા ત્યાં અમારે ત્રણસોથી ચારસો રૂપિયા રોજગાર મળી રહે છે.
વઢવાણના આ ગૃહ ઉદ્યોગમાં નવેમ્બરથી ફેબ્રુઆરીની સિઝન દરમિયાન રાયતા મરચાનું વેચાણ થાય છે, જે મહારાષ્ટ્ર અને કોલકાતા, હૈદરાબાદ અને વિદેશ સુધી પહોંચે છે. રાયતા મરચાને લાંબા સમય સુધી સાચવવા માટે રાઈ, હળદર, મીઠું અને લીંબુનો રસ અને સરસવના તેલનો ઉપયોગ થાય છે. એરટાઇટ પેકિંગને કારણે આ મરચાં બાર મહિના સુધી બગડતા નથી અને તેનો ટેસ્ટ પણ બદલાતો નથી.
કારણ કે આ વઢવાણી મરચાંનો ટેસ્ટ, આજે મરચાંનો ખાસિયત એ છે કે મરચાંનો લીલો રંગ, મરચાંનો કડાકો અને મરચાંનો ટેસ્ટ એ એટલો બારે મહિના એક જ ટાઈપનો તમને મળે, એ અમારા સંસ્થા દ્વારા ઉત્પાદિત થતા રાયતા મરચાંની ખાસિયત. એ અમારી સંસ્થામાં આટલી બહેનોને સારી એવી રોજગારી આ મરચાંના બનાવવાની પ્રોસેસમાં મળે છે.
આ ગૃહ ઉદ્યોગ દ્વારા મહિલાઓ પોતાના ઘરકામ બાદ જોબ વર્ક થકી દૈનિક ત્રણસોથી ત્રણસો પચાસ કમાઈને આત્મનિર્ભર બની રહી છે. સંસ્થા દ્વારા જરૂરિયાતમંદ અને વિધવા મહિલાઓને ખાસ રોજગાર અપાય છે. tv13gujarati માટે રાજેશ બહુરાશી, સુરેન્દ્રનગર.